નમસ્કાર બાળમિત્રો, નવા વર્ષની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ. વેકેશનમાં તમે બધાએ ખૂબ જ મજા કરી હશે, સાચું ને? તો મોજ મસ્તીની સાથે સાથે આપણે અભ્યાસ પણ કરવો પડશે ને? તો બાળકો, આપણે આજના વિડીયોથી બીજા સત્રના અભ્યાસની ધીમે ધીમે શરૂઆત કરીશું. તો ચાલો આજે આપણે ગુજરાતી પર્યાવરણ એટલે કે કલરવમાં બીજા સત્રમાં કવિતા 6નો અભ્યાસ કરીશું. તો કવિતાનું નામ છે મજા પડે મજા પડે. તો ચાલો બાળકો, હું તમને એક સરસ મજાનું બાળગીતની પંક્તિઓ સંભળાવું. આવ્યો શિયાળો ઠંડી લઈને, ગોદડિયાળી બંડી લઈને, ખજૂર ચીકી બોર લાવ્યો, પતંગમાં જો દોર લાવ્યો, શેરડીની ગંડેરી લઈને આવ્યો શિયાળો ઠંડી લઈને, ગોદડિયાળી બંડી લઈને. તો બાળમિત્રો, આ બાળગીતમાં આપણને શિયાળાની વાત કરવામાં આવી છે. શિયાળામાં ઠંડી લાગે, ઉત્તરાયણનો તહેવાર આવે વગેરે. શિયાળામાં ઠંડી લાગે તો ગરમી ક્યારે લાગે? તો બાળમિત્રો, તમે કહેશો કે ગરમી ઉનાળામાં લાગે અને ચોમાસામાં વરસાદ આવે. તો મિત્રો, શિયાળામાં, ઉનાળામાં અને ચોમાસામાં બીજું શું શું થાય અને શાની શાની મજા આવે? તેવું જ આપણું સરસ મજાનું બાળગીત એટલે કે મજા પડે મજા પડે. તો આપણે સમજીએ. અહીં આપણને આ બાળગીતમાં ત્રણ અલગ અલગ ઋતુઓની વાત કરવામાં આવી છે. તો ચાલો જોઈએ. એક વર્ષની ત્રણ ઋતુઓ. ઋતુઓ શિયાળો, ઉનાળો અને ચોમાસું. તો બાળકો, એક વર્ષમાં ત્રણ ઋતુઓ હોય છે. કઈ કઈ? તો કે શિયાળો, ઉનાળો અને ચોમાસું. શિયાળામાં ઠંડી બહુ પડે, બહુ પડે. શું કહે છે? શિયાળામાં ઠંડી બહુ જ પડે છે. તાપણે તાપવાની મજા પડે, મજા પડે. શિયાળામાં ખૂબ જ ઠંડી પડવાથી આપણને તાપણું કરતા હોઈએ છીએ, તેની પણ આપણને ખૂબ જ મજા પડે છે. સ્વેટર પહેરવાની મજા પડે, મજા પડે. શિયાળાની ઋતુમાં આપણે શું પહેરીએ છીએ? તો કે સ્વેટર પહેરીએ છીએ, તે પણ મજા પડે છે. ટોપી પહેરવાની પણ મજા પડે, મજા પડે. આપણને અલગ અલગ રંગની ટોપી પહેરવાની તો ખૂબ જ મજા પડે છે. વસાણા ખાવાની મજા પડે છે. એ શું કહે છે? શિયાળાની ઋતુ હોય છે ત્યારે ગોળમાંથી બનાવેલા અલગ અલગ વસાણા ખાવાની, વસાણા આપણે બનાવીએ છીએ, તે ખાવાની ખૂબ જ મજા પડે છે. એક વર્ષની ત્રણ ઋતુઓ હોય છે. આગળ જોઈએ. ઉનાળામાં ગરમી બહુ પડે, બહુ પડે. શું કહે છે કે ઉનાળામાં શું થાય? તો કે ગરમી બહુ પડે, ખૂબ જ ગરમી લાગે છે. ઠંડા પાણીમાં નાહવાની મજા પડે, મજા પડે. ઉનાળામાં ઠંડા પાણીમાં નાહવું બધાને ખૂબ જ મજા આવે છે. આઈસ્ક્રીમ ખાવાની મજા પડે, મજા પડે. ઉનાળાની ઋતુમાં બધાને ઠંડો આઈસ્ક્રીમ ખાવાની નાના અને મોટાને પણ ખૂબ જ મજા પડે છે. ફરવા જવાની મજા પડે, મજા પડે. જ્યારે ઉનાળાની ઋતુ શરૂ હોય છે ત્યારે તો શાળામાં પણ વેકેશન પડે છે, એટલે ફરવા જવાની પણ ખૂબ જ મજા પડે છે. એક વર્ષની ત્રણ ઋતુઓ. હવે આપણે આગળ જોઈએ. આપણે આગળની ઋતુઓ જોઈ, જે શિયાળો, ઉનાળો અને હવે કઈ બાકી રહી? તો કે ચોમાસું. તો ચાલો જોઈએ. ચોમાસામાં વરસાદ બહુ પડે, બહુ પડે. શું કહે છે? તો કે ચોમાસાની ઋતુમાં તો ધોધમાર વરસાદ પડે છે. છત્રી ઓઢવાની મજા પડે, મજા પડે. ચોમાસામાં તમે બધા પણ છત્રી ઓઢીને બહાર નીકળતા હશો. પછી રેનકોટ પણ પહેરીએ છીએ. વરસાદથી બચવા આપણે રેનકોટનો ઉપયોગ કરીએ છીએ.
પલળવાની મજા પડે, મજા પડે એટલે કે ચાલુ વરસાદમાં નાહવાની અને પાણીમાં છબછબિયા કરવાની એટલે કે પલળવાની ખૂબ જ મજા પડે છે. ઘણીવાર આજુબાજુ પાણી ભરાયેલ હોય છે ત્યાં નાના નાના બાળકો હોડી બનાવીને રમવાની પણ મજા પડે છે. આવી રીતે બાળકો ખૂબ મજા માણતા હોય છે. આ રીતે આપણે અહીં આપેલા ત્રણ ચિત્રો છે, તેમાં પહેલા ચિત્રમાં આપણને શિયાળાની ઋતુનું ચિત્ર દેખાય છે. પછી બીજા ચિત્રમાં આપણને ઉનાળાનું ચિત્ર દેખાડે છે અને ત્રીજા ચિત્રમાં આપણને ચોમાસાનું ચિત્ર દેખાય છે. તો આ રીતે આજે આ ત્રણ ઋતુઓની સમજૂતી મેળવી. હવે અહીં આપેલા નવા શબ્દોની સમજૂતી જોઈએ. નવા શબ્દો: વસાણા. વસાણા એટલે કે શિયાળામાં ખાવા માટે ગોળમાંથી બનાવવામાં આવે છે, જેમ કે મેથીના લાડુ, જેને આપણે વસાણા કહીએ છીએ. બીજો શબ્દ છે તાપણું. તાપણું એટલે કે શિયાળામાં લાકડા ભેગા કરીને સળગાવીએ છીએ તેને આપણે તાપણું કહીએ છીએ. તે પણ ખૂબ મજા આવે છે. ઓકે, તો આજના આપણા આ વિડીયોમાં આપણે કાવ્ય 6 મજા પડે મજા પડે તેમની માહિતી અને સમજૂતી મેળવી. ફરી મળીશું આગળના વિડીયોમાં. આભાર.